નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરમાં વિશ્વ વિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની હેડ ઓફિસ પર એફવાય બી કોમ એડમિશનના મુદ્દો અને બીજા અગત્યના મુદ્દાઓને લઈને કપિલ જોશી અને ઋત્વિજ જોશી અને એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલા સહિત વાઇસ ચાન્સેલર ધનેશ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પર સિન્ડિકેટ મેમ્બર કપિલ જોશી અને ભૂતપૂર્વ વિદ્યાર્થી ઋત્વિક જોશી તથા એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા સહિત તમામ લોકો સાથે મળીને એડમિશનના મુદ્દે વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ રજૂઆત કરવામાં આવ્યું હતું અને કોમર્સ ફેકલ્ટીમાં જો એડમિશન આપવામાં નહીં આવે તો ભૂતપૂર્વ વિદ્યાર્થી એ વાઇસ ચાન્સેલર ટીમને આપવામાં આવ્યું હતું કે જો એડમિશન પ્રક્રિયા આપવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી. આ બાબતે ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલના કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી.
મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં
જ્યારથી આ ગુજરાતની ભ્રષ્ટ ભાજપ સરકાર કોમન એક્ટ નામનો કાળો કાયદો લાવીને એમએસ યુનિવર્સિટીની સ્વાયત્તતાને છીનવી લીધી, એ દિવસથી આ વડોદરા શહેર જિલ્લાના વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્નાચિહ્ન લાગી ગયા. જેના જીવતા જાગતા ઉદાહરણ તમે જુઓ, આ વર્ષે જે પ્રવેશ પ્રક્રિયા થઈ, હું ઉદાહરણ આપવા માંગુ છું કોમર્સ ફેકલ્ટીનું. કોમર્સ ફેકલ્ટી એટલે એમએસ યુનિવર્સિટીની સૌથી મોટી ફેકલ્ટી હતી. હું પોતે કોમર્સનો જીએસ રહી ચૂક્યો છું, યુનિવર્સિટી જીએસ વીપી રહી ચૂક્યા છે. એ કોમર્સ ફેકલ્ટીમાં પંદર પંદર હજાર વિદ્યાર્થીઓને એફવાય બીકોમમાં એડમિશન મળતા હતા. અને આજે હું તમને જે વાત કરું છું, બે હજાર ચાર પાંચની વાત કરું છું, બે હજાર ત્રણની, અને આજે બે હજાર પચીસ ચાલે છે. આટલા વર્ષોમાં યુનિવર્સિટીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું, નવા નવા બિલ્ડિંગો બન્યા, તો બેસવાની કેપેસિટી વધે કે ઘટે? કોઈ સામાન્ય બાળકને બોલાવીને પૂછો તોય કહે કે હા, વિકાસ થયો છે, યુનિવર્સિટીના બિલ્ડિંગો બન્યા, તો સિટિંગ એરેન્જમેન્ટ વધવી જોઈએ. તો બેઠકો વધવાની જગ્યાએ આ તો ઊંધું થઈ રહ્યું છે. છ હજાર આઠસોથી સાત હજાર વચ્ચે કોમર્સ ફેકલ્ટીમાં એફવાય બીકોમમાં પ્રવેશ બંધ કરી દીધો. તો મારે પ્રશ્ન પૂછવો છે આપના માધ્યમથી આ ગુજરાતની સરકાર, આ મક્કમ મુખ્યમંત્રીને, શિક્ષણ મંત્રીને, એટલા માટે કે તમે પૂરક પરીક્ષા લો છો, શેના માટે? કે જે વિદ્યાર્થી બોર્ડમાં ફેલ થયો એ એને એક ચાન્સ આપ્યો કે ભાઈ, તમે પૂરક પરીક્ષામાં પાસ થાવ તો તમારી કારકિર્દી, કેરિયર ના બગડે, તમે કોલેજમાં, યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકો. તો જે પૂરક પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થયા એને તો એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં જ્યારે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ અહીંયા આવે છે તો સ્ટાફ વાળા એવું કહે છે કે એમએસ યુનિવર્સિટીમાં નહીં મળે, ખાનગી યુનિવર્સિટીમાં જાઓ. ત્યાં બેસેલા સ્ટાફના લોકો ખાનગી યુનિવર્સિટીનો પ્રચાર કરે છે. એમએસ યુનિવર્સિટીનો પગાર ખાવાનો અને પ્રચાર ખાનગી યુનિવર્સિટીનો કરવાનો. એટલે ખાનગી યુનિવર્સિટીના મળતિયાઓ બેસી ગયા છે એમએસ યુનિવર્સિટીમાં. વાઇસ ચાન્સેલરે રજૂઆત કરી છે, બહુ સારી રીતે રજૂઆત કરી છે શિસ્તમાં, કે આ જે વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ લોકલ, એ લોકોને પ્રવેશ મળવો જોઈએ, કારણ કે આ યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ ગાયકવાડની દેન છે, કોઈ ભારતીય જનતા પાર્ટીની યુનિવર્સિટી નથી, કોઈ ગુજરાત સરકારની યુનિવર્સિટી નથી કે તમે તગલખી નિર્ણયો લઈ આવો છો. તગલખી નિર્ણય લઈને કોમન એક્ટ લઈ આવ્યા, યુનિવર્સિટી લઈ ગયા અને હવે અહીંયા વિદ્યાર્થીઓની કારકિર્દી સાથે પણ ચેડા કરી રહ્યા છો. ત્યારે આ બાબતે વાઇસ ચાન્સેલરને કહેવામાં આવ્યું છે કે પૂરક પરીક્ષા સરકાર જો લેતી હોય તો જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમને આ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ મળવો જોઈએ, એમના પર્સન્ટેજના વાઇઝ એ એમનો અધિકાર છે. જો નહીં મળે તો ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે. અગાઉ પણ અમે પ્રેસ કોન્ફરન્સ કરીને જાણ કરી હતી. આજે અહીંયા વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે નથી આવ્યો, આ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી નેતા તરીકે આવ્યો છું. અમારે ત્યાં કાર્યાલય પર આજે પેરેન્ટ્સ વાલીઓ એને રડે છે. ભારતીય જનતા પાર્ટીના કે બીજેપીના નેતાઓ, ધારાસભ્યો જે મોઢા પર પટ્ટી રાખીને બેઠા છે, જેમને આ યુનિવર્સિટીને જવા દીધી, એમની પાસે કોઈ પબ્લિક આવે છે કે ખબર નહીં, અમારી પાસે એને લોકો રડે છે કે અમારા વિદ્યાર્થી, અમારા છોકરાનો શું વાંક? આજે કોઈ પણ મા બાપ પોતાના દીકરાને ભણાવવા માટે પેટે પાટા બાંધીને દેવું કરીને ભણાવશે, પણ એ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓનો અધિકાર આ લોકો શું કામ છીનવી રહ્યા છે એ અમારો પ્રશ્ન છે અને એ બાબતે વાઇસ ચાન્સેલરે રજૂઆત કરી છે.
બીકોમના એડમિશન બાબતે જે બીકોમના એડમિશન એટલે કે જે પૂરક પરીક્ષા થઈ એનું રિઝલ્ટ આવી ગયું છે અને એના એડમિશન બાબતે એ લોકોએ રજૂઆત કરી છે. એમની રજૂઆત એવી હતી કે પૂરક પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમને એડમિશન મળવું જોઈએ. હવે આ વિષયમાં જ્યાં સુધી લાગે વળગે ત્યાં સુધી મારે ડીન જોડે વાત કરીને યુનિવર્સિટી ઓથોરિટી અને અમે તાત્કાલિક ધોરણે નિર્ણય લઈશું, શું કરવું, કેટલી સીટ ખાલી છે અને કેટલી સીટમાં શું થઈ શકે.
સાહેબ, જે રીતના એડમિશનની રજૂઆત તો જે સાથે અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે ભૂતપૂર્વ વિદ્યાર્થીએ કે જો એડમિશન નહીં આપવામાં તો રોજે રોજ આવીને વિરોધ કરવાનું અલ્ટિમેટમ આપવામાં.
આપને ફરીથી આપના માધ્યમમાં જણાવવું છે કે છોકરાઓ અમારા જ છે, છોકરાઓ માટે અમે પ્રયત્ન પૂરેપૂરા કરીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.